આપનું સ્વાગત છે આજના તાજા બ્રેકિંગ નવા હવામાન સમાચારમાં. મિત્રો, ગુજરાતના આજના તાજા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત ઉપર ફરી એકવાર એક મોટી વરસાદી સિસ્ટમ તૂટી પડતા ગુજરાત ઉપર મિત્રો ખાસ કરીને ખતરો મંડરાઈ રહ્યો હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે જુદા જુદા ગુજરાતના વિસ્તારો ઉપર મિત્રો હવે સિસ્ટમો બનવાની શરૂઆત થઈ ગઈ છે. જે રીતની મિત્રો આગાહી અમારા દ્વારા તમને આપવામાં આવી હતી કે કઈ રીતની સિસ્ટમો દેખાઈ રહી છે તેના વિશે મિત્રો તમને જણાવી દઈએ તો બંગાળની ખાડી અત્યારે દેખાઈ રહી છે તીવ્ર. તેની સાથે આપ જોઈ શકો તો ગુજરાત ઉપર પણ હવે આ વરસાદની સિસ્ટમોની એન્ટ્રી જે છે તે મિત્રો થઈ ગઈ હોય તેવું અહીંયા જણાઈ રહ્યું છે. આપ જોઈ શકો કે ગુજરાત જે છે તે મિત્રો ચારો દિશા તરફથી સિસ્ટમ આવી રહી છે ગુજરાત ઉપર, જેથી આવનારા બે થી ત્રણ દિવસ જે છે તે મિત્રો થોડા તમારે સાવધાન રહેવાની જરૂર રહેવાની છે. તેની સાથે બીજા નંબર ઉપર હવામાનના જાણકાર અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા લગાતાર જુદી જુદી તારીખોને માહિતીઓ જે છે તે આપવામાં આવતી હોય છે, તેને લઈને પણ નવી અપડેટ છે. ખાસ કરીને મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ તારીખ આપેલી છે તો તારીખ પચીસથી લઈને સત્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતના જુદા જુદા ભાગોમાં માવઠાઓ થવાના છે તેવી આગાહી જે છે તે પરેશભાઈ ગોસ્વામીએ ગઈકાલે જ પોતાના એક માધ્યમથી આપી છે. બીજા નંબર ઉપર મિત્રો અંબાલાલ પટેલ કે જે પુરાના અને ઘણા બધા જાણીતા હવામાનના જાણકાર છે, તેમણે મિત્રો ખાસ કરીને વીસથી લઈને ચોવીસ ડિસેમ્બર વચ્ચે ગુજરાતના છૂટા છવાયા ભાગોમાં મેઘતાંડવની આગાહી પહેલેથી જ કરેલી હતી. તો મિત્રો તમે વિચારી શકો કે અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી બંને મોટા જાણકારોની આગાહી મેચ થઈ રહી છે અને બીજા નંબર ઉપર મિત્રો સિસ્ટમો પણ બનતી આપણને જોવા મળી રહી છે. તો આ વિડીયોની અંદર મિત્રો આપણે તેના ત્રણ મુદ્દાઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા તો મિત્રો બંગાળની ખાડીની અંદર જે નવી ચક્રવાતી સિસ્ટમો બની રહી છે તેના વિશે વાત કરીશું. ત્યારબાદ ગુજરાતના ભાગોમાં મિત્રો જે માવઠાઓની આગાહી જાહેર કરવામાં આવી છે જાણકારો દ્વારા તેના વિશે વાત કરીશું. અને ત્રીજા નંબર ઉપર મિત્રો આપણે માહિતી મેળવવાની છે તો ગુજરાતનું હવામાન આગામી પાંચથી સાત દિવસ માટે કેવું રહેવાનું છે, ઠંડી, શિયાળો, વરસાદ, માવઠું, વાવાઝોડું, દરેક માહિતી કવર કરવાના છે આ દસ મિનિટના વિડીયોની અંદર. તો આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી બનવાનો છે, તો આ વિડીયોને અંત સુધી ચોક્કસપણે જોતા રહેજો, જેથી કરીને મિત્રો આપને જે છે તે આ દરેકે દરેક સચોટ અને તાજા સમાચાર સૌથી પહેલા અમારી આ શું માહિતી ગુજરાતની ચેનલથી મળી જાય. તો શરૂઆત મિત્રો કરીએ. સૌથી પહેલા ટાઈમ બગાડ્યા વગર જોઈ લઈએ બંગાળની ખાડીના હાલતો. મિત્રો આપ જોઈ શકો આ દ્રશ્યો બંગાળની ખાડીના છે કે જ્યાં તોફાની કડાકા ભડાકા સાથે અને ખૂંખાર વરસાદની સિસ્ટમો ક્રિએટ થઈ રહી છે, જેને લઈને બંગાળની ખાડી ઉપરથી મિત્રો હવે આ સિસ્ટમો પસાર થશે તો બંગાળની ખાડી મિત્રો હવે જે છે તે ભયંકર પરિસ્થિતિમાં આવી જવાની છે અને ત્યાં આસપાસના જેટલા પણ રાજ્યો છે ત્યાં મિત્રો આપ જોઈ શકો કે આગામી બે થી ત્રણ દિવસ માટે આ ભયાનક જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તેને લઈને જેટલી પણ મિત્રો આ સિસ્ટમો ક્રિએટ થઈ રહી છે બંગાળની ખાડીમાં તે મિત્રો આસપાસના રાજ્યોમાં ભયંકર મુસીબત ઊભી કરી શકે, કારણ કે આ સિસ્ટમ જે અહીંયા છે તે મિત્રો સીધી જ આ રીતના બંગાળની ખાડીના રાજ્યો ઉપર ત્રાટકવાની છે, જેથી મિત્રો ત્યાં કિનારે આવેલા દરેક રાજ્યો જેમ કે કર્ણાટકના વિસ્તારોથી લઈને કેરળ, તમિલનાડુ, બેંગ્લોર, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, ઝારખંડ અને પશ્ચિમીય બંગાળના વિસ્તારો, તો આ દરેકે દરેક ભાગોની અંદર મિત્રો ખાસ કરીને તાંડવ મચાવી શકે આ સિસ્ટમ બંગાળની ખાડીની. અને બે દિવસ પહેલા મિત્રો અમે તમને માહિતી આપી હતી કે બંગાળની ખાડીની જે આ સિસ્ટમ છે તે ધીમે ધીમે આ રીતની અંદર તરફ આગળ આવશે તો ગુજરાત સુધી જે છે તે મિત્રો તેના અવશેષો જે છે તે લંબાઈ જશે તેવી અમે તમને આગાહી આપી હતી. અને મિત્રો અત્યારે તમે જોઈ શકો કે ગુજરાત ઉપર અવશેષો લંબાઈ ગયા કાયદેસર રીતે જોવા મળી રહ્યા છે. મિત્રો આપ જોઈ શકો કે ખાસ કરીને આ મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ છે અને ત્યાંથી આ ગુજરાતનો ભાગ છે. તો જોઈ શકો કે ગુજરાત ઉપર પણ અત્યારે એક વરસાદની સિસ્ટમ મિત્રો આપ જોઈ શકો કે એક્ટિવેટ થઈ ગઈ છે, જેને લઈને જે મિત્રો આગાહીઓ આપવામાં આવી હતી ખાસ કરીને વીસથી લઈને સત્યાવીસ તારીખ સુધીની અત્યારે આગાહી થઈ ગઈ છે. તો આ સાત દિવસ મિત્રો ગુજરાતીઓએ ખાસ કરીને મિત્રો સાવધાન રહેવાનું છે, સચોટ રહેવાનું છે, કારણ કે આ દિવસો જે છે તે ખૂબ જ ખતરનાક બનીને સામે આવી શકે, કારણ કે ખૂબ જ વિપરીત દિવસો રહેવાના છે. આ સમયગાળા દરમિયાન ગુજરાતના છૂટાછવાયા ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં મિત્રો મેઘતાંડવ અને મેઘવર્ષા થવાની છે, છૂટાછવાયા ઝાપટા માવઠા થવાના છે. તો તેના વિશે અગાઉથી આપણે સાવચેત રહેવું જોઈએ. આ વિડીયોમાં આગળ હું તમને જણાવવાનો છું, એકો એક ગામનું નામ લઈને હું જણાવવાનો છું કે કયા ગામની અંદર કેટલી સિસ્ટમો એક્ટિવેટ થયેલી છે અને કયા ગામની અંદર કેટલો વરસાદ આવશે તે મિત્રો જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. તમારો ગામનું નામ પણ મિત્રો નામ લઈને હું તમને જણાવી આપીશ. તેની પહેલા તમને જણાવી દઈએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને પણ અત્યારે માહિતી આપી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુડી તે મિત્રો ઉપર હિમાલયના ભાગોથી લગાતાર નીચે તરફ પસાર થઈ રહ્યું છે. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત ઉપરથી પણ આ રીતનું પસાર થઈ રહ્યું છે, તેથી ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવશે. ઠંડીની અંદર મિત્રો હવે યારે દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. બીજી તરફ માવઠા અને ઝાપટાની સિસ્ટમો પણ ક્રિએટ થઈ રહી છે. તો મિત્રો આવો હવે બીજા ભાગમાં આપણે જાણી લઈએ કે કયા કયા ગુજરાતના એ ગામડાઓ છે, કયા કયા જિલ્લાઓ છે કે જ્યાં મિત્રો આપણને આગામી સમયની અંદર ખાસ કરીને માવઠા પડતા જોવા મળી શકે આ સાત દિવસોની અંદર. અને આ માહિતી મિત્રો આપણે સેટેલાઇટના આધારે કાઢવાની છે. સેટેલાઇટના આધારે આપણે જાણવાનું છે કે કઈ રીતની સિસ્ટમો બની રહી છે, કઈ રીતના વાદળો બની રહ્યા છે. સેટેલાઇટના આધારે જે મિત્રો વાદળો બનતા હોય છે, ઊંચા વાદળો બનતા હોય છે, તેનાથી મિત્રો આપણને માહિતી જે છે તે મિત્રો મળી જશે કે કયા ભાગોની અંદર કેટલા અંશે વાદળો ક્રિએટ થઈ રહ્યા છે અને તેના આધારે આપણને માહિતી મળી જશે કે ગુજરાતના એ કયા કયા ભાગો રહેવાના છે કે જ્યાં મિત્રો ખાસ કરીને તીવ્ર મેઘતાંડવ અને વરસાદ જે છે તે મિત્રો તેની પરિસ્થિતિ આપણને જોવા મળશે. તો વાદળોને આધારે મિત્રો આપણે સમજવાનું છે. સૌથી પહેલા તો મિત્રો અહીંયા જોઈ શકો કે ખૂબ જ વધારે ખૂંખાર કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો જે છે તે મિત્રો અહીંયા થતો હોય તેવું મિત્રો દેખાઈ રહ્યું છે, જેમાં ખાસ કરીને મિત્રો જોઈ શકો કે જુદા જુદા ભાગોની અંદર ખૂબ જ વધારે પરિસ્થિતિમાં વાદળો દેખાઈ રહ્યા છે. તેવામાં આપણે સૌથી પહેલા દક્ષિણીય ગુજરાતના કયા કયા ભાગોની અંદર વાદળોનો ઘેરાવો જોવા મળી શકે તેના વિશે વાત કરવાની છે. દક્ષિણીય ગુજરાતથી શરૂઆત કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને દક્ષિણીય ગુજરાતની અંદર વડોદરાના વિસ્તારોથી લઈને ખંભાત, તારાપુર, બોરસદના વિસ્તારો, ત્યાંથી નીચે મિત્રો ખાસ કરીને બોડેલી, છોટાઉદેપુર, તેની સાથે ચાંપાનેર, રાજપીપળાના વિસ્તારોથી લઈને મિત્રો નીચે આગળ તરફ આગળ વધીએ તો ખાસ કરીને ભરૂચ, રાજપીપળા, ચાંપાનેર, ઉમરપાડા, ડેડિયાપાડા, તેની સાથે સાથે જંબુસર, કરજણના વિસ્તારો, તેની સાથે મિત્રો કોસંબા, સુરત, વ્યારા, બારડોલી, આહવા, ડાંગ અને નવસારી અને વલસાડમાં પણ જે છે તે મિત્રો ખાસ કરીને વાદળો ફેલાઈ રહ્યા છે. આપ મિત્રો જોઈ શકો આ ગાઢ વાદળો જે છે તે મિત્રો અત્યારે કાળા ડિબાંગ વાદળોમાં ફેરવાઈ ગયા છે અને આ સિસ્ટમ અહીંયા આ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે મિત્રો લાંબી થઈને ગુજરાત સુધી અવશેષો પહોંચાડી રહી છે અને જેની આપણે આશા હતી તે જ મિત્રો જોવા મળ્યું છે. અને અહીંયા જે છે તે મિત્રો વરસાદની સિસ્ટમોની સાથે વાદળોની એક ભરપૂર મોટી ખાસ કરીને મિત્રો જોરદાર સિસ્ટમ બની ગઈ છે. તેની સાથે હવે મધ્ય ગુજરાતની માહિતી મેળવી લઈએ કે મધ્ય ગુજરાતના એ કયા ભાગો રહેવાના છે કે જ્યાં આ વરસાદની તીવ્ર સિસ્ટમો જે છે તે મિત્રો બનેલી દેખાઈ રહી છે. તો મધ્ય ગુજરાતના પણ એવા ઘણા બધા વિસ્તારો છે જેમાં ખાસ કરીને જોઈ લઈએ તો આ મધ્ય ગુજરાતનો ભાગ છે જેમાં વાદળોની માહિતી મેળવી લઈએ તો જોઈ શકો કે દાહોદથી લઈને ગોધરાના વિસ્તારો, જાહલોદ, પીપલોદ, પેટલાદ સહિતના ભાગોથી લઈને મહીસાગર, ખેડા, ગોધરા, લુણાવાડા, નડિયાદ, તેની સાથે સાથે ડાકોરના વિસ્તારો, ધોળકા, અમદાવાદ, બાપુનગર, વિરમગામ અને કડી સહિતના ભાગો. તો મધ્ય ગુજરાતના કવર થયેલા દરેકે દરેક ભાગોની અંદર છૂટાછવાયા ભાગોમાં જોઈ શકો મિત્રો કે ખાસ કરીને માવઠાની અને મધ્યમ વરસાદની આગાહી, કારણ કે દરેક ભાગોની અંદર જે છે તે મિત્રો વાદળો જે છે તે ઘમઘોર કાળા ડિબાંગ વાદળોમાં ફેરવાયેલા દેખાઈ રહ્યા છે. ત્યાંથી મિત્રો આપણે ઉત્તર ગુજરાતની પણ માહિતી મેળવવાની છે કે ઉત્તર ગુજરાતના કેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેવામાં ઉત્તર ગુજરાત જે છે તે મિત્રો ખાસ કરીને વધારે સિસ્ટમ બનાવી રહ્યું છે, ક્રિએટ થઈ રહ્યું છે સિસ્ટમો, જેના વિશે મિત્રો આપણે સૌથી પહેલા માહિતી મેળવી લઈએ તો ઉત્તર ગુજરાતના સિસ્ટમો વિશે મિત્રો માહિતી મેળવીએ તો આપ જોઈ શકો કે મહેસાણાના વિસ્તારોથી લઈને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો કે રાણતેજના વિસ્તારો, બહુચરાજીના વિસ્તારો, બારેજાના વિસ્તારોથી લઈને ઉપર મહેસાણા, વિસનગર, તેની સાથે પ્રાંતિજ, હિંમતનગરના વિસ્તારો, માણસા ડિસ્ટ્રિક્ટ, ઉપર મિત્રો ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈને ઉપર પાલનપુર, અંબાજી, આબુ, સાબરકાંઠા, બનાસકાંઠાના ભાગો અને તેની સાથે મિત્રો આ બાજુ જોઈ શકીએ તો ખાસ કરીને પાટણથી લઈને ઉપર સિદ્ધપુર, ભાટસણ, ડીસા, દિયોદર, સુઈગામ, થરાદ અને ધાનેરા પંથક, આ દરેકે દરેક ભાગોમાં ઉત્તરીય ગુજરાતના ભાગોમાં પણ છૂટાછવાયા મેઘવર્ષાના વાદળો જે છે તે મિત્રો દેખાઈ રહ્યા છે. ત્યાંથી મિત્રો આપણે કચ્છની માહિતી મેળવી લઈએ અને સૌરાષ્ટ્રની માહિતી મેળવી લઈએ તો મિત્રો તમને સૌથી પહેલા તો હું તમને એ જણાવી દઉં કે વાદળો જે છે તે કઈ રીતના બની રહ્યા છે. જો મિત્રો અહીંયા જે છે તે આપણી આ બંગાળની ખાડી રહેલી છે અને આ બંગાળની ખાડી છે અને અહીંયા આપણું ગુજરાત છે. તો બંગાળની ખાડી મિત્રો આ રીતના વાદળો મોકલી રહી છે, જેમાંથી અત્યારે મિત્રો આ વાદળો જે છે તે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સુધી અહીંયા સીમિત રહ્યા છે. ત્યાંથી મિત્રો આ વાદળો જે છે તે આગળ અત્યારે વધતા દેખાતા નથી, પરંતુ આવતીકાલે સાંજ સુધીમાં આ વાદળો કચ્છ અને સૌરાષ્ટ્રના મિત્રો જામનગર સુધી પહોંચી જાય તેવી આશા છે. તો અત્યારે તો સૌરાષ્ટ્ર ઉપર કોઈ મોટું વાદળ પસાર થતું દેખાતું નથી. આવતીકાલના વિડીયોમાં આપણે વિસ્તારથી સમજીશું, જ્યારે વાદળો સૌરાષ્ટ્ર ઉપર પણ પસાર થશે ત્યારે તેના વિશે માહિતી આપવામાં આવશે. આજના વિડીયોની અંદર મિત્રો આપણે ટોટલ માહિતી મેળવી લીધી છે સૌરાષ્ટ્રની. તેની સાથે મિત્રો બંગાળની ખાડી પણ અહીંયા તમે જોઈ શકો કે ખૂબ જ મહદઅંશે જે છે તે ચક્રવાતો બનાવી રહી છે અને આ ચક્રવાતો જે છે તે મિત્રો ખૂબ જ પરેશાન કરી શકે આવનારા દિવસોની અંદર. મિત્રો અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને ભર શિયાળે મિત્રો જો આવા સિસ્ટમો બનતી હોય છે તો મિત્રો ત્યાંથી આપણને ખબર ના પહોંચી શકે. અત્યારે મિત્રો તમને હું આ બંગાળની ખાડીના દ્રશ્યો દેખાડું, આપ મિત્રો જોઈ શકો તો આ બંગાળની ખાડીના દ્રશ્યો જોઈને કોઈ મિત્રો વ્યક્તિ એવું ન બોલી શકે કે આ શિયાળો ચાલી રહ્યો છે, કારણ કે એક પ્રોપર ચોમાસાના ચક્રવાતો જે છે તે લગાતાર બંગાળની ખાડીમાં બની રહ્યા છે અને ત્યાંથી ગુજરાત તરફ આગળ પણ વધી રહ્યા છે, જે મિત્રો મુસીબતનો ખતરો બની શકે ખેડૂત ભાઈઓ માટે. પરંતુ આવનારા વિડીયોમાં મિત્રો આપણે ડિટેલમાં જાણવાનું છે કે આ સિસ્ટમો કઈ રીતની બનશે, ભવિષ્યમાં કઈ દિશા પકડશે અને તેને લઈને શું અસરો જોવા મળશે, તેના વિશે આપણે આવનારા વિડીયોમાં ચોક્કસપણે વાત કરતા રહીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સએપ, ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં તમારા ગામનું નામ લખીને જણાવી દેજો. હું તમને મિત્રો આવતીકાલે મળીશ, ત્યારે આપણે આવતીકાલે વાત કરીશું કે જે મિત્રો નવી સિસ્ટમ મેં તમને જણાવી તે રીતની સૌરાષ્ટ્ર વિશે અને આગળના આપણા દરેક ભાગો વિશે. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે આટલું જ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.